જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો કનૈયાનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. હે કાન મેલો મટુકડી મારી રે, કાન મેલો મટુકડી મારી રે, મારા મૈડા ઢોળાય ઢોળાય જાય રે, મેલો મટુકડી મારી રે. કાન ભીંજાય મારી રે નવરંગ ચૂંદડી રે, તને જોડું છું હું બે હાથ રે, મેલો મટુકડી મારી રે. તને જોડું છું હું બે હાથ રે, મેલો મટુકડી મારી રે. કાન મેલો મટુકડી મારી રે. હું તો ગોકુળ ગામની ગોવાલણી રે, મહી વેચવાને મથુરા મારે જાવું રે, મેલો મટુકડી મારી રે. મહી વેચવાને મથુરા મારે જાવું રે, મેલો મટુકડી મારી રે. સામે મળ્યા શ્રી કૃષ્ણ મુરારી રે, એ તો આવીને માગે છે દાણ રે, મેલો મટુકડી મારી રે. કાન મેલો મટુકડી મારી રે, મારા મૈડા ઢોળાય ઢોળાય જાય રે, મેલો મટુકડી મારી રે. કાન કદંબની ડાળે ચડી બેઠા હતા, હું તો જમના રે જળમાં નવા પડી રે. વસ્ત્ર ઉતારી કાંઠે મેં તો મેલિયા રે, વાલે ચોરી લીધા રે મારા ચીર રે, મેલો મટુકડી મારી રે. કાન મેલો મટુકડી મારી રે, મારા મહિડા ઢોળાઈ જાય રે, મેલો મટુકડી મારી રે. કાને જમના કાંઠે વગાડી વાંસળી રે, કાને જમના કાંઠે વગાડી વાંસળી રે. વાંસળી વાગે ને ચિત્ત મારું ચકડોળ ચડે રે, વાંસળી વાગે ને ચિત્ત મારું ચકડોળ ચડે રે. હું તો દોડું ભૂલીને રે ઘર કામ રે, મેલો મટુકડી મારી રે. હું તો દોડું ભૂલીને રે ઘર કામ રે, મેલો મટુકડી મારી રે.
કાન સાસુજી અમારા ખીજશે રે, નાની નણદલ દેશે ગાળ રે. મેલો મટુકડી મારી રે, નાની નણદલ દેશે જોને ગાળ રે. મેલો મટુકડી મારી રે, મારા મહીડા ઢોળાય ઢોળાઈ જાય રે. મેલો મટુકડી મારી રે. નાનો દિયરિયો ઘરમાં લાડકો રે, મારો પરણો જેમ તેમ બોલે રે. મેલો મટુકડી મારી રે, કાન મેલો મટુકડી મારી રે. વાલે પીળા પીતાંબર પહેર્યા રે, ગળે પહેર્યો છે નવલખો હાર રે. મેલો મટુકડી મારી રે, મારા મહીડા ઢોળાઈ ઢોળાઈ જાય રે. મેલો મટુકડી મારી રે. વાલે પહેર્યા બાજુ બંધ બેરખા રે, વાલે પહેર્યા બાજુ બંધ બેરખા રે. કેડે કંદોરો બહુ સોહાય રે. મેલો મટુકડી મારી રે. મીઠું મીઠું હસે ને ગાલે ખંજન પડે રે, માથે મોર મુકુટ સોહાય રે. મેલો મટુકડી મારી રે, કાન મેલો મટુકડી મારી રે. મારા મૈડા ઢોળાય ઢોળાઈ જાય રે. મેલો મટુકડી મારી રે. વાલો મીઠડો લાગે છે મને બહુ વાલો, વાલો મીઠડો લાગે છે મને બહુ વાલો. એના ગુણ લાગાતા હૈયું હરખાય રે. મેલો મટુકડી મારી રે, એના ગુણ લાગતા હૈયું હરખાય રે. મેલો મટુકડી મારી રે. વાલા વ્રજમાં દેજો યમુને વાસ રે. મેલો મટુકડી મારી રે, મારા મહીડા ઢોળાઈ ઢોળાઈ જાય રે. મેલો મટુકડી મારી રે, કાન મેલો મટુકડી મારી રે. જય શ્રી કૃષ્ણ મિત્રો.